નથી, કારણ કે અનેક જગ્યાએ આ પ્રકારની હાલત છે. ભ્રષ્ટાચારીઓના પાપને કારણે રાજ્યમાં વધુ એક આ બ્રિજ તૂટી પડ્યો છે અને જેને કારણે હવે લોકો લોકો મોતને ભેટી રહ્યા છે. આણંદ વડોદરાને જોડતો આ બ્રિજ અચાનક તૂટી પડવાને કારણે અત્યાર સુધી ત્રણ લોકોના મૃત્યુ થયા હોવાની પુષ્ટિ થઈ રહી છે. તો જે પ્રકારે એક બાદ એક ગુજરાતમાં આવી હોનારતો જોવા મળી રહી છે. ગુજરાતના હજી પણ ઘણા એવા બધા બ્રિજ છે કે જે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા હોય. ચોમાસા બાદ જે પરિસ્થિતિ અહીંયા વરસાદ બાદની જે પરિસ્થિતિ સર્જાઈ છે તે પણ ખૂબ જ ખરાબ હાલતમાં જોવા મળી રહી છે, કારણ કે અનેક બ્રિજ પર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સંવાદદાતા માનુ ચાવડા ઘટના સ્થળેથી વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. માનુ, જે પ્રકારે આ મોટી હોનારત જોવા મળી રહી છે, અહીંયા અત્યારની શું પરિસ્થિતિ જોવા મળી રહી છે? રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે, એનડીઆરએફની ટીમ ત્યાં પહોંચી હશે.
નેહા, મોટી હોનારત કહી શકાય એવી આ બ્રિજ ઉપર હોનારત બની છે. અહીંયા બ્રિજના દ્રશ્યો, જે પાદરાથી આણંદ જતો જે રોડ છે એના ઉપર આ મહીસાગર નદી ઉપર બ્રિજ બનાવવામાં આવે છે. બ્રિજ ઘણા સમયથી જર્જરિત હતો અને આ જર્જરિત બ્રિજ આજે વહેલી સવારે તૂટી પડ્યો છે. બ્રિજના દ્રશ્યો દેખાડવાનો હું પ્રયત્ન કરું છું. કેમેરામેનને કહું કે આગળના દ્રશ્યો છે એ પણ બતાવે કયા પ્રકારે આજે દુર્ઘટના થઈ છે. આ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જે બ્રિજનો ભાગ તૂટી પડ્યો છે એ આ અહીંયા એક ટ્રક પણ અત્યારે ત્યાં લટકી રહી છે. અન્ય વાહનો વહેલી સવારે, એટલે કે લોકો આણંદ અથવા તો ફેક્ટરીએ જતા હતા એ વખતની આ ઘટના બની છે. કેમેરામેનને કહું કે નીચે જે રેસ્ક્યુ ઓપરેશન થઈ રહ્યું છે, એનડીઆરએફની ટીમો પણ પહોંચી છે, ફાયર બ્રિગેડ સ્થાનિક લોકોની મદદ લઈ અને આ રેસ્ક્યુ ઓપરેશન કરવાની કામગીરી છે શરૂ કરવામાં આવી છે. એક ટ્રક નીચે પડ્યો છે, અન્ય બીજા બે ટેમ્પો છે એ પણ અંદર પડેલા છે અને એને અત્યારે આ જે લોકો છે ખાતરી કરી રહ્યા છે અંદર કોઈ ડેડ બોડી છે કે કેમ. ત્રણ થી ચાર લોકોના મૃતદેહ મળ્યા હોવાની અત્યારે પ્રાથમિક વિગતો મળી રહી છે. સ્થાનિક લોકો છે, અનેક લોકો છે, એ લોકો અહીંયા જોડ્યા છે જે રેસ્ક્યુ ઓપરેશનમાં, કારણ કે મહીસાગર નદી અત્યારે જે વરસાદ છે એના કારણે પાણી પણ વધારે હતું અને એના કારણે આજે જે પાણીની અંદર વાહનો પડ્યા છે. અત્યારે હાલ એક ટ્રક, અન્ય બે ટેમ્પો જે ગાડી કહેવાય છે એ પણ જોવા મળી રહી છે. અંદર જે પડી છે પાણીમાં. વહેલી સવારે આ ઘટના બની, સાત વાગ્યાની આજુબાજુ આ ઘટના બની હતી ને એના કારણે અત્યારે તો જે રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. વિવિધ ટીમો છે એ કામે લાગી છે અને અત્યારે બચાવ અને રાહત કામગીરી કરવામાં આવી રહી છે. જે વાહનો અંદર ખાબક્યા છે એમાં કેટલા લોકો હતા એ કન્ફર્મ નથી થઈ રહ્યું, પરંતુ મોટી સંખ્યામાં લોકો અત્યારે અહીંયા પહોંચી રહ્યા છે અને આજે રેસ્ક્યુ ઓપરેશન છે કરવામાં આવી રહ્યું છે. અહીંયા અનેક લોકો પહોંચ્યા છે, કારણ કે કોના સંબંધી છે, કોણ છે હજુ ખબર નથી પડી રહી અને એના કારણે લોકો પણ ચિંતામાં છે. લોકો છે અત્યારે જે દોડાદોડી કરી રહ્યા છે. ફાયર બ્રિગેડ અને એનડીઆરએફની ટીમો પણ પહોંચી છે. મોટી સંખ્યામાં લોકો અહીંયા પહોંચ્યા છે. આજે બ્રિજ જર્જરિત થયો છે. હું આ બ્રિજની વાત કરું તો અનેક વખત રજૂઆત થઈ ચૂકી છે કે આ બ્રિજ જર્જરિત હતો અને એના કારણે એક જે સ્પાન છે વચ્ચેનો એ તૂટી પડ્યો છે. વાહનો ચાલુ હતા એ વખતે જ આ દુર્ઘટના થઈ અને એના કારણે અનેક વાહનો અંદર પડ્યા છે. આ ટ્રક પણ અત્યારે લટકતી હાલતમાં ત્યાં જોવા મળી રહ્યો છે. જ્યારે ટ્રક અહીંથી પસાર થઈ હતી એ જ વખતે આજે અકસ્માત સર્જાયો છે, એના કારણે સ્થિતિ થઈ છે. જે રીતે જર્જરિત બ્રિજ હતો અને એ તૂટી પડ્યો. અનેક વખત રજૂઆતો કરી હતી પણ આ રજૂઆતના પગલે જ કોઈ કાર્યવાહી ન થઈ અને એના કારણે જ આ દુર્ઘટના છે સર્જાઈ છે. સ્થાનિક લોકો મોટી સંખ્યામાં અહીંયા પહોંચી રહ્યા છે. જે રીતે આ ઘટના બની છે, જિલ્લા પંચાયતના સદસ્ય છે અર્જુનસિંહ પઢિયાર, એ પણ અહીંયા પહોંચ્યા છે. અર્જુનસિંહ સાથે વાત કરો. અર્જુનસિંહ, શું કહો છો? અનેક વખત રજૂઆત કરેલી, આ બ્રિજ પણ દેખાડેલો અનેક વખત.
શું કહેશો, અત્યારે આગળથી કોઈ નેતા પ્રસાર થતો હોય અને આગળ રાતોરાત જે બ્રિજનું સમારકામ થઈ જતું હોય?
અર્જુનસિંહ, આ બ્રિજ અનેક વખત જર્જરિત હતો, રજૂઆત કરેલી, તેમ છતાંય નહીં થયો.
આ બ્રિજ મધ્ય ગુજરાતને જોડતો બ્રિજ છે. બે હજાર વીસ થી પૂર્વ ધારાસભ્ય શ્રી જસપાલસિંહ વખતો વખત સરકારના તમામ વિભાગોમાં બે હજાર વીસ થી રજૂઆત કરી હતી. આ બે હજાર પચીસે પાંચ વર્ષ થઈ ગયા અને એવું પણ કહેતા હતા કે આ બ્રિજ ઉપર વાહન વ્યવહાર ચાલવું જોખમકારક છે, તમે આ બ્રિજને સત્વરે રિપેરિંગ કરો. તો રિપેરિંગ કરવાની વાત આવે એટલે માત્ર ખાડા પૂરે, નીચેનું જે સ્ટ્રક્ચર છે એ સ્ટ્રક્ચર રિપેરિંગ ના કર્યું અને આજે બનાવ બની ગયો. જો સરકારે તે જ વખતે આ નીચેનું સ્ટ્રક્ચર રિપેર કર્યું હોત તો આ દુઃખદ ઘટના ના બની હોત. એટલે આ જે કઈ બનાવ બન્યો છે એની માત્ર ને માત્ર જવાબદારી સરકારની છે અને એના લાગતા વળગતા અધિકારીઓની છે. એમને તે સમયે જો ધ્યાન રાખ્યું હોત તો આ દુઃખદ ઘટના ના બની હોત. આજે આ સરકારના રાજમાં આવી ઘટનાઓ દર છ મહિને તમને જોવા મળશે. એ હરની કાંડ, બોટ કાંડ હોય કે મોરબી કાંડ હોય, આ મહીસાગર બ્રિજ કાંડ હોય. એટલે આ આ સરકારને આવી ઘટનાઓ બને એની એની પરથી કઈ શીખ લઈને ભવિષ્યમાં આવો બનાવ ક્યારેય ના બને એવી ચોક્કસની કામગીરી કરવી પડે.
અર્જુનસિંહ, એક સવાલ એ થઈ રહ્યો છે, અત્યારે કેટલા લોકો, કઈ વિગત મળી છે, કેટલા લોકો હતા, કોણ લોકો હતા?
અત્યારે છ છ સાત બોડી કાઢી છે, એમાં છ જણના કે મૃત્યુ થયા છે અને એક ભાઈની કંઈક સારવાર હેઠળ વાત ચાલે છે. અને અગાઉ હવે એની તપાસ થશે, એમાં શું નીકળશે એ વાત ત્યારે જ ખબર પડશે જ્યારે પૂરી તપાસ થશે ત્યારે.
પૂરી તપાસ થશે ત્યારે ખબર પડશે. જે રીતે ઘટના બની છે, બ્રિજ જર્જરિત હતો ને એના કારણે આ દુર્ઘટના સર્જાઈ છે એવી પણ એક વિગતો મળી રહી છે. આ આ બ્રિજ જર્જરિત હતો, આ એના દ્રશ્યો આપ આપ જુઓ. કેમેરામેનને કહું કે હું આ દ્રશ્યો દેખાડે. આ પેરાફીટ છે તૂટી પડી છે. અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી કે આ બ્રિજને રિપેર કરવામાં આવે, બ્રિજ જર્જરિત છે, એના આ સ્પષ્ટ રીતે દ્રશ્યો છે દેખાઈ રહ્યા છે, પરંતુ જે કામગીરી નહીં કરી, તંત્રએ કામગીરી ન કરી અને એના કારણે જ આજે સ્થિતિ સર્જાઈ છે. જે અનેક વખત રજૂઆત થઈ હતી કે બ્રિજ જર્જરિત છે અને રિપેરિંગ કરવામાં આવે.
બ્રિજ જર્જરિત હતો તેમ છતાંય રિપેરિંગ ન થયો અને એના કારણે જ આ સ્થિતિ સર્જાઈ છે. ફરીવાર કેમેરામેનને કહું, રેસ્ક્યુ ઓપરેશન જ્યાં ચાલી રહ્યું છે એના દ્રશ્યો પણ બતાવવાના પ્રયત્ન કરીએ કે આ જે આખું રેસ્ક્યુ ઓપરેશન અત્યારે હાથ ધરવામાં આવ્યું છે અને અહીંથી આ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જે રીતે રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. અત્યારે હાલ જે ટેમ્પો છે એ પણ એ ખેંચી અને બહાર કાઢવામાં આવ્યો છે. આજે નાનું જે વાહન છે લોકોને લઈ જનારું, એ વાહનની અંદર કેટલા લોકો છે એની શોધખોળ પણ કરવામાં આવી રહી છે. સ્થાનિક લોકો અત્યારે અહીંયા તંત્રની મદદે લાગ્યા છે. આજે આખું ટેમ્પો છે એને પણ બહાર કાઢવામાં આવ્યો છે. ટેમ્પો ટેક્સ કહી શકાય એવું આ નાનું વાહન છે જે મુસાફરો વહન કરતું હોય છે. વહેલી સવારે ઘણા બધા લોકો, યુવાનો છે એ ફેક્ટરીઓમાં કામે જતા હોય છે, એટલે સ્વાભાવિક છે કે એમને લઈને આ જતું હોય એવું વાહન છે અને એને અત્યારે ખેંચીને બહાર કાઢવામાં આવ્યું છે. તંત્ર કામે લાગ્યું છે, પરંતુ અત્યાર સુધીની જે રજૂઆત હતી કે આ બ્રિજ જે ગંભીરા બ્રિજ છે, જર્જરિત છે ને એને રિપેરિંગ કરવામાં આવે, એ નહીં થયું ને એના કારણે જ આ દુર્ઘટના સર્જાઈ છે. અત્યારે હાલ તો રેસ્ક્યુ ઓપરેશન કરી અને કેટલા લોકો અંદર હતા, આ જે વાહનો પડ્યા છે એમાં કેટલા લોકોનો જીવ ગયો છે એ તમામ કાર્યવાહી અત્યારે ચાલી રહી છે. આ આખું જે ટેમ્પો છે એ અત્યારે ખેંચી અને બહાર કાઢવામાં આવ્યું છે. ઇકો વાન છે એને બહાર કાઢી અને અત્યારે જે અંદર લોકો ફસાયેલા છે. આ બહુ જ કરુણ ઘટના છે, કારણ કે અનેક લોકો અંદર ફસાયેલા છે, પાણીમાં વાહનો પડ્યા અને અંદર દબાઈ અને લોકો મૃત્યુ પામ્યા છે. અત્યારે હાલ જિલ્લા પંચાયતના સદસ્ય કહી રહ્યા છે કે છ થી સાત લોકો ની ડેડ બોડી કાઢવામાં આવી છે, પરંતુ જેમ જેમ વાહનો બહાર નીકળશે તેમ સાચી વિગત ખબર પડશે કેટલા લોકો અંદર ફસાયેલા હતા, કેટલા લોકો અંદર ભોગ બન્યા છે. સ્થાનિક લોકો અત્યારે તો આજે જે બચાવ અને રાહત કામગીરી છે કરી રહ્યા છે અને ગંભીર પ્રકારની આજે એક અકસ્માત છે એ જોવા મળી રહ્યો છે. એક નાનું બાળક છે એને પણ અત્યારે બહાર કાઢવામાં આવ્યું છે. આંકડો ન કહી શકાય એટલી અત્યારે આ સંખ્યામાં લોકો મૃત્યુ પામ્યા હોય એવી શક્યતા છે. અત્યારે હાલ તો વાહનો બહાર કાઢી અને તંત્ર રાહત અને બચાવ કામગીરી કરી રહ્યું છે. જ્યારે સાચો આંકડો ઓફિશિયલી સરકાર આપશે ત્યારે ખબર પડે, પરંતુ આજે વાહનો એક પછી એક ખેંચી અને લોકો બહાર કાઢી રહ્યા છે. એનડીઆરએફ, ફાયર બ્રિગેડ તમામ ટીમો કામે લાગી છે. ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા પહોંચ્યા છે અને સમગ્ર રેસ્ક્યુ ઓપરેશન છે હાથ ધરવામાં આવ્યું છે. જે રીતે આજે ઘટના બની છે એ ખૂબ જ કરુણ ઘટના છે, પરંતુ જે બ્રિજ રિપેરિંગ કરવાનો હતો એ નથી થયો ને એના કારણે આ દુર્ઘટના સર્જાઈ છે એવું સ્થાનિકો કહી રહ્યા છે. જી નેહા.
બિલકુલથી માનું, જે પ્રકારે અત્યારે આ દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે ઇકોકાર અંદર પડી હતી બે, અને તે ઇકોકાર આટલા ધસમસતા જે નદીના પ્રવાહમાં, નદીના પાણીમાં પડી, એટલે કે કહી શકાય કે એમાંથી તો કોઈ બચ્યું હોય તેવું લાગતું નથી, કારણ કે અત્યારના જે આ કરુણ દ્રશ્યો સામે આવી રહ્યા છે તે જ બતાવી રહ્યા છે કે અહીંયા જે ઇકોકારમાં જે લોકો ફસાયા હતા તે લોકો મૃત્યુ પામ્યા હોઈ શકે. એટલે કે માનું કહી શકાય કે આ જે ભ્રષ્ટ પાપીઓ છે તેમને કારણે આટલા લોકોએ જીવ ગુમાવ્યા છે. મોતનો આંકડો હજી પણ વધી શકે માનું.
નેહા, ચોક્કસ વાત છે, ભ્રષ્ટ તંત્રના કારણે આ ઘટના સર્જાઈ છે. બ્રિજ જર્જરિત હતો, વર્ષોથી રજૂઆત કરવામાં આવતી હતી, તેમ છતાં આ કાર્યવાહી નહીં કરી. અત્યારે ઇકો કાર બહાર કાઢવામાં આવી છે. ઇકો કારમાં જો સ્વાભાવિક વાત કરીએ તો સાત થી આઠ જણ સવાર હોય એવું ઇકો કારની સિસ્ટમ હોય છે એની અંદર. એટલે જો કારમાં સાત જણ હોય તો અત્યારે હાલ આ ઇકો કાર કાઢવામાં આવી છે. એક બાળકને અત્યારે લઈ જવામાં આવ્યું છે બહાર, પણ આ ઇકો કાર જે બહાર ખેંચીને કાઢવામાં આવી છે. દરવાજા અને બધું એટલી હદે ડેમેજ થયેલું છે કે દરવાજા ખુલી પણ નથી રહ્યા. અંદર કેટલા લોકો છે, કેવી રીતે બહાર કાઢવા એ અત્યારે સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે, કારણ કે બ્રિજ ઉપરથી નીચે પટકાય છે. ઘણા બધા વાહનો એક એક પછી એક ઉપર પટકાયા છે. અત્યારે આ ઇકો કારમાંથી એક પછી એક લાશો બહાર કાઢવામાં આવી રહી છે. હોડી મારફતેથી જે લાશો છે એને કાઢી અને બહાર લઈ જવામાં આવી રહી છે. ઇકો કાર આખી અંદર ખાબકી હતી. એક ટ્રક પડેલો છે, અન્ય જે વાહનો છે એ પણ છે. હજુ એક બીજું વાહન છે, એના ટાયરો દેખાઈ રહ્યા છે, એટલે એ પણ વાહન છે. આ વાહનોની અંદર કેટલા લોકો સવાર હતા એ અત્યારે તંત્ર શોધી રહ્યું છે. એક પછી એક વાહનો બહાર કાઢવામાં આવી રહ્યા છે. વાહનની અંદર ચગદાઈને લોકો જે પાણીમાં પડ્યા છે અને એના કારણે ગુંગળામણથી લોકોના મોત થયા છે. એક પછી એક આ લાશો છે બહાર કાઢવામાં આવી રહી છે. તંત્ર અત્યારે રેસ્ક્યુ કરી રહ્યું છે, પરંતુ હવે આગ લાગ્યા પછી કૂવો ખોદવા જેવી આ ઘટના છે, કારણ કે ગંભીરા બ્રિજ છેલ્લા પાંચ સાત વર્ષથી સતત રજૂઆત થતી હતી કે આ બ્રિજ જર્જરિત થયો છે, બ્રિજને રિપેરિંગ કરવામાં આવે, પરંતુ બ્રિજને રિપેરિંગ તો ન કર્યો, પરંતુ બ્રિજને બંધ પણ ન કર્યો અને એના કારણે આ દુર્ઘટના સર્જાઈ છે. અનેક લોકોએ પોતાના પરિવારજનો ગુમાવ્યા છે. એવી સ્થિતિ અત્યારે અહીંયા આ સર્જાઈ છે. ચોક્કસ રાજ્ય માર્ગ અને મકાન વિભાગના અંડરમાં આવે છે આ બ્રિજ, તો આ બ્રિજનું યોગ્ય સમયે રિપેરિંગ થવું જોઈતું હતું. બ્રિજનો સ્ટેબિલિટી રિપોર્ટ પણ કઢાવવો જોઈતો હતો. સ્થાનિક અધિકારીઓ, આ ઉપરાંત સ્ટેટ લેવલના અધિકારીઓ આજે બ્રિજની કાળજી ન રખાઈ અને એના કારણે આ દુર્ઘટના સર્જાઈ છે. વર્ષો જૂનો બ્રિજ હતો એવું કહેવામાં આવી રહ્યું છે. બ્રિજની અનેક વખત રજૂઆત પણ કરવામાં આવી હતી, તેમ છતાંય તંત્રએ ધ્યાને ન લીધું અને એના કારણે જ આ સ્થિતિ છે સર્જાઈ છે. લોકો છે એ અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. તંત્રએ જો યોગ્ય સમયે યોગ્ય કાર્યવાહી કરી હોત તો આજે દુર્ઘટના છે ન સર્જાઈ હોત, દુર્ઘટનામાંથી લોકોને બચાવી શકાય હોત, પણ એ નથી થયું. બ્રિજના દ્રશ્યો, બ્રિજ જર્જરિત દેખાય છે, બ્રિજ ઉપર ખાડા પડેલા પણ છે અને એ વચ્ચેનો સ્પાન છે વહેલી સવારે એટલે કે સાત વાગે આ દુર્ઘટના સર્જાઈ અને એના કારણે આજે કેટલા વાહનો છે એ અંદર પડ્યા છે. હવે રેસ્ક્યુ અને બચાવ કામગીરી ચાલી રહી છે. કેટલા લોકોના અવસાન થયા છે, કેટલા લોકોના ભોગ લેવાયા છે એ આગામી સમયમાં જાણવા મળશે, પરંતુ તંત્રની ગંભીર બેદરકારીના કારણે આ દુર્ઘટના સર્જાઈ છે અને અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. જી નેહા.
બિલકુલ માનું, આપ જોડાયેલા રહેશો, અન્ય વિગતો આપના પાસેથી મેળવીશું. તો અત્યારે જે પ્રકારે હવે અત્યાર સુધી આ દુર્ઘટના ઘટી છે અને એક બાદ એક આ હોનારતના દ્રશ્યો સામે આવી રહ્યા છે. મોતનો આંકડો હજી પણ વધી શકે, કારણ કે જે વાહનો છે તે હવે બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી રહી છે. ગુજરાત, દેશ અને